અંબાજી ખાતે ધર્મરથનું પ્રસ્થાન થયું, જેમાં મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજ જોડાયો. અંબાજી મંદિરમાં ધજા ચડાવી અને સાત તારીખે જન આક્રોશ મતમાં પરિણમશે તેવું કહ્યું.
હું રાજનસિંહજી બારડ, મોટા સડા. હું આજે નારી અસ્મિતા અમારો રાજપૂત સમાજનો ધર્મરથ, જે અંબાજી ધામના માતાજીના આપણે જગદંબાના આશીર્વાદ લઈને અમારો સામાજિક રથ નીકળ્યો છે, એ રથ એ અમારા ભૂતકાળમાં થોડાક દિવસ પહેલાં થોડાક દિવસ પહેલાં ભૂતકાળમાં અમારું શ્રી ભાઈ પુરુષોત્તમ રૂપાલાજીએ મર્યાદા ભંગ થાય અમારા સમાજની બેન બેટીની, અમારી મા બેનની, એવા શબ્દો વાપર્યા અને જેથી કરીને આખાય ગુજરાતમાં અને હવે આખાય દેશમાં જે એમના વિરોધનો સૂર, સામાજિક સૂર અમારો ફૂટી નીકળ્યો છે, એ અમારા વિરોધ રૂપે અમે આ પ્રસંગનું આયોજન સમાજે કરેલું છે. અને એની અંદર તમામ સમાજના તમામ અમારા રાજપૂત સમાજના તો ખરા જ, પણ બીજા ઇતર કોમોના, ઠાકોર સમાજના, બીજા સમાજના, ત્રીજા સમાજના ભાઈઓએ પણ, બ્રાહ્મણ સમાજના હમણાં ગુજરાતના પ્રમુખોએ આવીને અમને ટેકો જાહેર કરેલો છે અમારા આ આંદોલનને. તો બસ અમારું આ આંદોલન વિશે એટલું જ કહેવું છે કે લોકોને કે અમારી મા બેન બેટીની જે વાણી વિલાસ, બેફામ વાણી વિલાસ એક નેતાએ કર્યો અને એના આ પરિણામ રૂપે અમારો સમાજ પણ ભેગો થયો છે. અને અમારે ઘણીવાર ન ગમતા કામ પણ રાજકીય રીતે અને સામાજિક રીતે હવે અમારી મા બેન બેટીના અપમાનનો બદલો લેવા માટે કરવા પડશે. બસ એટલું જ અમારે કહેવું છે. અમે પહેલાં રાજ રાજપૂતોએ રાજ ખોયા, રજવાડા ખોયા અને ખોઈ જગતની પ્રીત, અને હવે આ લોકશાહીની અંદર અમારી મા બેન બેટીનું અપમાન થાય તો તમારી સંસ્કાર મર્યાદાની ક્યાંની છે આ રીત? તો મહેરબાની કરી અને અમારી મર્યાદા ભંગ થયો છે, અમે એવું નથી કહેતા કે તમે વોટ આને આપો કે આને આપો, પણ જે વ્યક્તિઓએ અમારા સમાજની મર્યાદાનો ભંગ કર્યો છે એની આ સમાજ મર્યાદા રહેવા દેશે નહીં અને એને ભાન પડાવશે કે મર્યાદા શું ચીજ હોય. અમે રાજપૂતોએ જે પણ વિરોધ કર્યો છે એ ટોટલી સંપૂર્ણ રીતે લોકશાહીની રીતે, પણ અમે સનાતન ધર્મના બચ્ચા છીએ, અમે શક્તિપુત્રો છીએ. અમે કોઈ મર્યાદા વગરની વાણી કરવા કે આટલા મોટા ગજાના, અમને તો નવાઈ લાગતી હતી કે આટલા વર્ષોથી જે આટલી સત્તા ભોગવેલો માણસ હોય એ આવી ગંદી ભાષા કઈ રીતે વાપરી શકે? પણ હશે જેવા જેના સંસ્કાર, પણ અમારા સમાજના સંસ્કાર એવા છે કે હવે અમારે યત્ર નાર્યસ્તુ પૂજ્યંતે તત્ર રમંતે દેવતા, અમે શક્તિના ઉપાસકો છીએ અને અમારી મા બેન બેટીનું અપમાન થાય, એમને જૌહર કરવાના દાડા આવે, એમને ભૂખે મરવાના દાડા આવે, છતાં પણ જો કોઈ પણ પાર્ટીના નેતા ન સાંભળે તો અમારો સમાજનો પાર્ટીની રીતે નહીં, જે પણ જેને જે પાર્ટીમાં ઠીક લાગે એ, પણ હું મારી રીતે હું પર્સનલી તો હું કોઈ પણ પાર્ટીને વોટ આપીશ નહીં. દાખલા તરીકે ભાજપના કોઈ આગેવાન બોલ્યા છે તો હું જરૂરી નથી કે હું કોંગ્રેસને જ વોટ આપીશ, પણ હું મારો વોટ નહીં કરું અને એમ કરીને હું મારો પર્સનલ પોતાનો વિરોધ નોંધાવીશ અને બીજાને પણ નોંધાવવાનું કહીશ કે અમારી મા બેન બેટી છે, તમારી મા બેન બેટી પણ છે. આજે અમારો વારો છે, કાલ તમારો વારો છે. લોકશાહી છે, પણ એનો મતલબ એવો નથી કે રાજકારણમાં રહેલી સત્તાધારી પાર્ટીઓ લોકશાહીની અંદર અમારી માન મર્યાદાને મોભાવાળી અમારી સામાજિક મર્યાદાનો ભંગ કરવા માટે અમારા માથે કોઈ પણ પ્રકારની ઠોકશાહી કરે એ અમને આજે પણ મંજૂર નથી અને કાલે પણ મંજૂર નથી.
જય સોમનાથ, જય રઘુનાથ. આજે અમે શક્તિપીઠ અને સમગ્ર ભારતની શ્રદ્ધાનું કેન્દ્ર માં જગદંબાના ચરણોમાં વંદના કરી, ધ્વજારોહણ કર્યું અને આજે જેમ ગુજરાતના તમામ જિલ્લાઓમાં બે દિવસ પહેલાંથી ધર્મરથ એ સમગ્ર જિલ્લાઓમાં ફરી રહ્યો છે, એમ આજથી બનાસકાંઠાનો ધર્મરથ માં અંબાના ચરણોથી અમે શરૂ કરીએ છીએ. અમે માતાજીને પ્રાર્થના કરી કે સમગ્ર ગુજરાતની પ્રજા સુખી થાય, સુખ શાંતિ અને સમૃદ્ધ ગુજરાત, સલામત ગુજરાત, સૌનો સાથ સૌનો વિકાસ એ ગુજરાત, એ માતાજીને વંદના કરી અને અમારા આ ધર્મરથનું અમે આજે શરૂઆત કરી રહ્યા છીએ. આજે આપ જુઓ છો કે ના કેવળ ક્ષત્રિય સમાજ પણ ક્ષત્રિય સમાજની સાથે રાજપુરોહિત સમાજ હોય, ઠાકોર ક્ષત્રિય સમાજ હોય, અમારા જાગીરદાર ભાઈઓ હોય, ટૂંકમાં અઢારે કોમોના આગેવાનો આજે અહીંયા ઉપસ્થિત છે. એટલે ધર્મરથ સમગ્ર બનાસકાંઠાની અંદર ફરશે, વડગામથી એક ધર્મરથ સમગ્ર પાટણમાં ફરશે અને આ રીતે ગુજરાતના તમામ જિલ્લાઓમાં ગઈકાલે અમે સુરેન્દ્રનગર હતા, રાજકોટ હતા, પણ ગામે ગામ જે ઉમરકો અમને મળી રહ્યો છે. અને અમારો આ ધર્મરથ આપ જાણો છો કે અસ્મિતાની લડાઈ છે. એક બાજુ અહંકારી સત્તાધીશો છે અને એક બાજુ અસ્મિતા, નારી શક્તિ, નારી સન્માન, નારી ગૌરવ માટે ઝઝુમતો ક્ષત્રિય સમાજ છે. આ બેની લડાઈ છે. અધર્મ અને ધર્મની લડાઈમાં મા ભગવતી એ અમને ચોક્કસ વિજયી બનાવશે એવી માના ચરણોમાં પ્રાર્થના કરી અને અમે આજે ધર્મરથની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ.
શું સંદેશો આપવા જઈ રહ્યો છો પ્રજાને?
પ્રજાને અમારો એ જ સંદેશ કે ચોવીસ તારીખથી શરૂ કરેલું સંમેલન, ઉપવાસ, ધરણા, અત્યારે હાલ પણ દરેક જિલ્લાઓમાં અમારી ક્ષત્રિય સમાજની બહેનો એ છેલ્લા પાંચ દિવસથી પ્રતિક ઉપવાસ કરી રહી છે. જિલ્લા વાઇઝ સંમેલનો પછી રતનપર રાજકોટ ખાતે સાત લાખ ઉપરાંત ક્ષત્રિયો ભેગા થયા.
ક્યાંય પણ ગુજરાતની પ્રજાને અડચણ પડી હોય એવું બન્યું નથી. અમારું આંદોલન શાંતિપૂર્વક, શિસ્તપૂર્વક, સંયમપૂર્વક, કોઈ માલ મિલકતની કદાચ કોઈ નુકસાન પણ ન થાય એ માટેનો અમારો સંદેશ આટલો જ છે કે તમે ભલે પુરુષોત્તમભાઈ રૂપાલાની ટિકિટ રદ ના કરી, પણ હવે સાતમી તારીખે આ જે જન આક્રોશ છે એ મતદાનમાં ફેરવશે, ફેરવાશે અને ભારતીય જનતા પાર્ટીને ના કેવળ ગુજરાતની પચીસ સીટો પણ મધ્યપ્રદેશ, રાજસ્થાન, ઉત્તરાખંડ, ઉત્તર પ્રદેશ, જમ્મુ કાશ્મીર, હરિયાણા, જ્યાં જ્યાં ક્ષત્રિયો છે, ચોવીસ કરોડ ક્ષત્રિયો છે સમગ્ર દેશમાં, એ ચોવીસ કરોડ ક્ષત્રિયો અને અમને સાથ આપવા વાળું. કારણ કે આ કેવળ ક્ષત્રિય સમાજની બેન બેટીનો ઇજ્જતનો સવાલ નથી. આ લોકો આજે હમણાં બોલ્યા, કાલે બીજા સમાજની બેન બેટી માટે પણ બોલશે. એટલે મારો સંદેશ સ્પષ્ટ છે કે આપ સૌ સંયમથી ધર્મરથ ફેરવજો અને સાત તારીખે ભારતીય જનતા પાર્ટીના વિરુદ્ધમાં જંગી બહુમતીથી વિરુદ્ધમાં મતદાન કરાવજો અને એને રિઝલ્ટ સુધી લઈ જજો. એટલો જ મારો સંદેશ.
વિધાનસભા પેટા ચૂંટણી બેઠક પર પોતાના વિસ્તારમાં સારી રીતે કવરેજ અને રિપોર્ટિંગ કરી શકે તેવા રિપોર્ટર અને કેમેરામેનની જરૂર છે. કોન્ટેક સત્તાણું બે બાવન જીરો એકસઠ ત્રેવીસ ચોવીસ છવ્વીસ.